છોટુભાઈ વસાવાએ અહેમદ પટેલને વોટ આપી કોંગ્રેસની લાજ રાખી હતી. કોંગ્રેસ એ કેમ ભૂલી ગઈ તેમ બીટીપીના કાર્યકર્તાઓ બોલી રહ્યા છે. ગુજરાતમાં બે હજાર સત્તરના વર્ષમાં રાજ્યસભાની ત્રણ બેઠકોની ચૂંટણી યોજાઈ હતી. એ ચૂંટણીમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલને હરાવવા ભાજપે કોઈ કસર બાકી રાખી ન હતી. થયું પણ એવું કે અહેમદ પટેલને પણ જીત માટે પોતાના ધારાસભ્યોના મત ખૂટ્યા હતા. પણ એવા સમયે ગુજરાતના આદિવાસી નેતા છોટુભાઈ વસાવાએ પોતાનો એક મત અહેમદ પટેલને આપતા અહેમદ પટેલની રાજ્યસભા ચૂંટણીમાં એક મતે જીત થઈ હતી. હવે આ ચૂંટણીમાં જો અહેમદ પટેલની હાર થઈ જાત તો એમની રાજકીય કારકિર્દીમાં ખેદજનક પાસું લખાત, એમાં બે મત નથી. પણ માત્ર છોટુભાઈ વસાવાના મતને લીધે કોંગ્રેસની લાજ તો રહી ગઈ, પણ સાથે સાથે અહેમદભાઈ પટેલની રાજકીય કારકિર્દી પરનું જોખમ પણ દૂર થયું હતું. છોટુભાઈ વસાવાનો આ અહેમદ પટેલ અને કોંગ્રેસ પર અહેસાન હતો એવું બીટીપીના કાર્યકર્તાઓ આજકાલ જોરશોરથી બોલી રહ્યા છે. બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ માટે એક એક સીટ જીતવી આવશ્યક છે. જેટલી ભાજપની સીટ ઊંચી થાય એટલો જ ફાયદો કોંગ્રેસને છે. ગુજરાતમાં ભરૂચની સીટ પર છેલ્લી સાત ટર્મથી કોંગ્રેસ જીતતી નથી અને પાછું ભરૂચ જિલ્લો તો અહેમદ પટેલનું વતન છે. આ સીટ પર આદિવાસીઓનું પ્રભુત્વ છે. કોંગ્રેસ પાસે કોઈ આદિવાસી ચહેરો નથી. જો આ બેઠકો પર કોંગ્રેસ છોટુભાઈ વસાવાની બીટીપી સાથે ગઠબંધન કરે તો છેલ્લી પાંચ ટર્મથી જીતતા ભાજપના મનસુખ વસાવાને બરાબર ટક્કર આપી શકાય છે. જ્યારે છોટુભાઈ વસાવાએ રાજ્યસભામાં અહેમદ પટેલને મત આપ્યો ત્યારે કોંગ્રેસના કાર્યકરો છોટુભાઈ વસાવાના ગુણગાન ગાતા થાકતા ન હતા. પણ હવે જ્યારે ગઠબંધનનો પ્રશ્ન આવ્યો ત્યારે જ કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ તેનો વિરોધ કરી રહ્યા છે. બીજી બાજુ કોંગ્રેસ છોટુભાઈ વસાવાને કોંગ્રેસના સિમ્બોલ પર ભરૂચની ટિકિટ આપવા તૈયાર થઈ છે, પરંતુ છોટુભાઈ વસાવા તો બીટીપીના ઉમેદવાર તરીકે જ લડવા માટે અડી રહ્યા છે, જેથી કોકડું ગૂંચવાયું છે. છોટુભાઈ વસાવા પણ એમની જગ્યાએ યોગ્ય જ છે. તેઓ પોતાની પાર્ટી છોડી જો કોંગ્રેસમાંથી ચૂંટણી લડે તો બીટીપીના કાર્યકર્તાઓમાં એમની છાપ ખોટી પડે. અત્યારે જ સમય છે કે છોટુભાઈ વસાવાની ગઠબંધનની ફોર્મ્યુલા પર સહમતિ સાધી જો કોંગ્રેસ છોટુભાઈ વસાવાને ગઠબંધનના બીટીપી ઉમેદવાર બનાવે તો છેલ્લી પાંચ ટર્મથી જીતતા ભાજપના મનસુખ વસાવાને ટક્કર આપી શકાય અને ભાજપની એક સીટ પણ ઘટાડી શકાય.
પણ છોટુભાઈ વસાવાએ અહેમદ પટેલને વોટ આપી કોંગ્રેસની જે લાજ રાખી હતી તે બાબત કોંગ્રેસ ભૂલી ગઈ છે તેમ બીટીપીના કાર્યકર્તાઓ બોલી રહ્યા છે. છોટુભાઈ વસાવાએ છેલ્લે કંટાળીને એવું જાહેર કરી દીધું છે કે હું બીટીપીના ઉમેદવાર તરીકે ત્રીજી એપ્રિલે ભરૂચ બેઠક માટે ઉમેદવારી પત્ર ભરીશ. એનો મતલબ એવો થયો કે હજુ ત્રણ તારીખ સુધી છોટુભાઈ વસાવાએ કોંગ્રેસને વિચારવાનો સમય આપ્યો છે. ત્યાં સુધી કોઈ નિર્ણય લેવો હોય તો કોંગ્રેસ લઈ લે, બાકી પોતે એકલા હાથે લડવા તૈયાર જ છે. અને જો એમ થાય તો કોંગ્રેસને મોટું નુકસાન થશે અને ભાજપના મનસુખ વસાવાની જીત પાક્કી થઈ જશે. કેમ કે ભરૂચ બેઠક ઉપર ત્રિપાખિયા જંગમાં ભાજપને હંમેશા ફાયદો થયો છે.